Rajkotના રસ્તાઓ પર ખાડાઓ અને નબળી ગુણવત્તાના ડામર કામને લઈને મેયરે નિવેદન આપ્યું છે. મેયરે જણાવ્યું છે કે લોકોએ અમને યોગ્ય કામગીરી માટે બેસાડ્યા છે. જ્યાં રસ્તાઓનું કામ નબળું હશે ત્યાં સુધારણા કરવામાં આવશે. નબળી કામગીરી માટે જવાબદાર એજન્સીઓ સામે કડક પગલાં લેવાની ખાતરી આપી છે. આ ઉપરાંત ડીઆઈ પાઇપલાઇન માટે ખોદાયેલા ખાડાઓને યોગ્ય રીતે ભરવા પણ સૂચના આપવામાં આવી છે. અધિકારીઓ પાસેથી વિગતો મેળવી જવાબદારી નિશ્ચિત કરી કાર્યવાહી કરવામાં આવશે.
ચોમાસાની ઋતુની અંદર ડામર કામના અમુક કામ આપણે ચાલુ કર્યા હતા, પણ ચાલુ વરસાદના હિસાબે આ કામ તાત્કાલિક આપણે બંધ કરાવી દેવા પડ્યા હતા. ત્રણેય સિટી એન્જિનિયર અને ડીએમસી સાહેબને પણ આ તકે મેં ઘણા વખત પહેલાં સૂચના આપેલી હતી, પણ ક્યાંક ને ક્યાંક હજી આ ખાડા બાકી છે તો ત્યાં નથી બ્લોક નાખી શકાતા. આપણે મોરમ નાખીએ તો તે ચીકણી બની જાય છે અને વાહન સ્લીપ થવાની પણ શક્યતા વધુ રહેતી હોય છે. Rajkot મહાનગરપાલિકાના 18 વોર્ડની અંદર જ્યારે પણ વરસાદ રહી જશે અને થોડોક સૂર્ય નીકળશે ત્યારે આ કામ ફરી.